નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે 11 વાગ્યે આકાશવાણી પરથી પ્રસારિત થનાર mann ki baat કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા isro આવતીકાલે મહત્વનું અવકાશ ઉપગ્રહ જોડાણ પરીક્ષણ હાથ ધરશે. દક્ષિણ કોરિયામાં મુઆન આંતરરાષ્ટ્રીય વિમાન મથકે લેન્ડિંગ દરમિયાન સર્જાયેલી દુર્ઘટનામાં અત્યાર સુધી 29 પ્રવાસીઓના મૃત્યુ થવાના અહેવાલ છે. હવામાન વિભાગે આજથી ઉત્તર ભારતમાં શીતલહેરની ચેતવણી જાહેર કરી. અને ક્રિકેટમાં ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં રમાઈ રહેલી border-gavaskar trophyની ચોથી ટેસ્ટના ચોથા દિવસે ભારત સામેની બીજી ઇનિંગમાં ઓસ્ટ્રેલિયાએ 2 વિકેટે 53 રન કર્યા. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે 11 વાગ્યે આકાશવાણી પરથી પ્રસારિત થનાર mann ki baat કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. હિન્દીમાં mann ki baatના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. ઉપરાંત આવતીકાલે રાત્રે 8 વાગ્યે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી mann ki baat કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃપ્રસારણ કરાશે. આ કાર્યક્રમ આકાશવાણીના તમામ નેટવર્ક, AIR news website અને News on Air mobile app પર પ્રસારિત કરાશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પ્રધાનમંત્રી કાર્યાલય તેમજ માહિતી અને પ્રસારણ મંત્રાલયના યુટ્યુબ ચેનલ પરથી પણ mann ki baat કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા isro મહત્વનું અવકાશ ઉપગ્રહ જોડાણ પરીક્ષણ આવતીકાલે હાથ ધરશે. કેન્દ્રીય અવકાશ રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહે જણાવ્યું છે કે આ ઐતિહાસિક મિશનમાં બે ઉપગ્રહોને પીએસએલવી રોકેટની મદદથી અવકાશમાં મોકલ્યા બાદ તેમ જે સ્વદેશી ટેકનોલોજી ભારતીય ડોકિંગ સિસ્ટમ દ્વારા અવકાશમાં જોડવામાં આવશે. આ મિશન સફળતાથી પૂર્ણ થતાં આવી આગવી અવકાશ ટેકનોલોજી ધરાવતા થોડા દેશોના જૂથમાં ભારત સ્થાન મેળવશે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ગઈકાલે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં અગ્રણી નેતાઓને મહાકુંભ મેળા 2025માં આમંત્રિત કરવા મળ્યા હતા. મહાકુંભ મેળો 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે યોજાશે. યોગી આદિત્યનાથે પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી amit shah, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સહિતના નેતાઓ સાથે મુલાકાત કરી હતી. તેઓએ દરેક મહાનુભાવોને પ્રતિકાત્મક ભેટો સાથે સત્તાવાર આમંત્રણ આપ્યું હતું.
યુરોપિયન સંઘના દેશોમાં ગઈકાલથી સ્માર્ટફોન, ટેબ્લેટ અને કેમેરા માટે એક સમાન સી ટાઈપ ચાર્જર પ્રણાલી અમલમાં આવી છે. આ સાથે યુરોપિયન સંઘના તમામ 27 દેશોમાં યુએસબી ઉત્પાદકો માટે સી ટાઈપ પોર્ટ સાથેના ઉપકરણો આપવાનું ફરજિયાત બની ગયું છે. હેડફોન, સ્પીકર્સ, કીબોર્ડ અને અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાં પણ સી ટાઈપ પોર્ટની જોગવાઈ હશે. યુરોપિયન યુનિયનના જણાવ્યા અનુસાર આનાથી ખર્ચ અને કચરો ઘટશે અને નવા ઉપકરણો માટે નવા ચાર્જર ખરીદવાની જરૂરિયાત દૂર થશે. આ કાયદાને યુરોપિયન યુનિયનમાં વર્ષ 2022માં મંજૂરી આપવામાં આવી હતી. દક્ષિણ કોરિયામાં મુઆન આંતરરાષ્ટ્રીય વિમાન મથકે લેન્ડિંગ દરમિયાન સર્જાયેલી દુર્ઘટનામાં અત્યાર સુધી 29 પ્રવાસીઓના મૃત્યુના અહેવાલ છે. વિમાનમાં 175 પ્રવાસી અને ચાલક દળના છ સભ્યો હતા. જેજુ એરનું વિમાન થાઇલેન્ડથી પરત આવી રહ્યું હતું ત્યારે લેન્ડિંગ દરમિયાન રનવે પરથી વળીને લપસીને દિવાલ સાથે અથડાયું હતું. ઘટનાની જાણ થતાં સત્તાવાળાઓએ તાકીદની બેઠક બોલાવી છે. વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે વહીવટીતંત્રને કૃષિ, વીજળી ઉત્પાદન, ઉદ્યોગો અને સેવા ક્ષેત્રોની પ્રગતિ માટે સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવા અનુરોધ કર્યો છે. ગઈકાલે મુંબઈમાં મહારાષ્ટ્ર સ્ટેટ ઇલેક્ટ્રિસિટી બોર્ડના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બેઠકમાં બોલતા તેમણે કહ્યું કે ચાલી રહેલા સૌર ઉર્જા પ્રોજેક્ટ્સને ઝડપી બનાવવાની સાથે ગુણવત્તા પણ જાળવી રાખવી જોઈએ. તેમણે જણાવ્યું કે તેમણે મહારાષ્ટ્રને ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભર બનાવ્યું છે. રાજ્ય સરકારે લોકોની ભાગીદારી વધારવા માટે સરકાર સંચાલિત વીજ કંપનીઓના લિસ્ટિંગ પર વિચાર કરવો પડશે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. શ્રીનગર જમ્મુ નેશનલ હાઈવે NH 44 પર હાઈવેના વિવિધ ભાગો પર બરફ જામી જવાના કારણે તેને બંધ કરી દેવામાં આવ્યો છે. ટ્રાફિક વિભાગના પ્રવક્તાએ જણાવ્યું કે હાઈવે પર બંને દિશામાંથી વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. કાઝીકુંડ વિભાગ, રામબન, ઉધમપુર અને જમ્મુમાં 1300થી વધુ ભારે મોટર વાહનો ફસાયેલા હોવાના અહેવાલ છે. શ્રીનગર અને જમ્મુના ટ્રાફિક કંટ્રોલ યુનિટ દ્વારા માર્ગની સ્થિતિની પુષ્ટિ કર્યા પછી જ મુસાફરોને મુસાફરી કરવાની સલાહ આપવામાં આવી છે. દરમિયાન કાશ્મીરના આરોગ્ય સેવાઓના મહાનિદેશકે તાજેતરના હિમવર્ષાને કારણે સર્જાયેલી કોઈપણ ઘટનાને નિયંત્રિત કરવા માટે શ્રીનગર મુખ્યાલયમાં કંટ્રોલ રૂમની સ્થાપના કરી છે.
હવામાન વિભાગે આજથી ઉત્તર ભારતમાં શીતલહેરની ચેતવણી જાહેર કરી છે. આગાહીમાં જણાવાયું છે કે પાકિસ્તાન નજીક પશ્ચિમી વિક્ષેપને કારણે આગામી 2 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની સંભાવના છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષેપ 1થી 6 જાન્યુઆરી સુધી પશ્ચિમ હિમાલયન પ્રદેશને પણ અસર કરે તેવી શક્યતા છે. આજથી 1 જાન્યુઆરી સુધી હિમાચલ પ્રદેશના અલગ અલગ વિસ્તારોમાં શીતલહેરની સ્થિતિ રહેશે તેવી સંભાવના છે. પંજાબ અને હરિયાણામાં આજથી 3 જાન્યુઆરી સુધી શીતલહેરની સ્થિતિનો સામનો કરવો પડે તેવી પણ શક્યતાઓ છે. ક્રિકેટમાં ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં રમાઈ રહેલી બોર્ડર-ગાવસ્કર ટ્રોફીની ચોથી ટેસ્ટના ચોથા દિવસે ભારત સામેની બીજી ઇનિંગમાં ઓસ્ટ્રેલિયાએ 2 વિકેટે 53 રન કર્યા છે. ભારતીય ટીમે આજે સવારે 9 વિકેટે 358 રનના ઓવરનાઇટ સ્કોરથી તેમનો પ્રથમ દાવ ફરી શરૂ કર્યો હતો, પરંતુ 369 રનના સ્કોર સાથે ટીમ ઓલ આઉટ થઈ ગઈ હતી. પેટ કમિન્સ, સ્કોટ બોલેન્ડ અને નાથન લિયોને 3-3 વિકેટ ઝડપી હતી. તો રેડ્ડીની શાનદાર સદીથી ભારતે ઓસ્ટ્રેલિયાને 474 રનમાં ઓલ આઉટના લક્ષ્યાંકને ટક્કર આપી હતી. ઉલ્લેખનીય છે કે 5 મેચની સિરીઝ હાલમાં 1-1થી બરાબર છે. ઇન્ડિયન સુપર લીગ ફૂટબોલમાં જમશેદપુર ફૂટબોલ ક્લબ આજે કેરળ બ્લાસ્ટર્સ ફૂટબોલ ક્લબ સામે ટકરાશે. મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. ગઈકાલે હૈદરાબાદ અને પૂર્વ બંગાળ વચ્ચેની મેચ 1-1થી ડ્રો થઈ હતી. પ્રથમ હાફમાં એક પણ ગોલ ન થયા બાદ જેક્સન સિંઘે 64મી મિનિટે ગોલ કરીને પૂર્વ બંગાળને લીડ અપાવી હતી. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે અનિલ પટેલ.
ઉત્તર ભારતમાં અતિશય ઠંડીના સમાચાર અનેક દૈનિકોની હેડલાઇન બની છે. ગુજરાત સમાચારની હેડલાઇન છે, કાશ્મીરમાં ભારે હિમવર્ષા, ઉત્તર ભારત કાતિલ ઠંડીમાં ઠૂંઠવાયું, ઝોજીલા પાસમાં તાપમાન ગગડી -27 ડિગ્રી. તો દિવ્ય ભાસ્કરે શીર્ષક આપ્યું છે, બરફવર્ષાને કારણે 31st અને નવું વર્ષ કડકડતી ઠંડીમાં ઉજવવું પડશે, પર્વતો પર વર્ષનો સૌથી ભારે હિમપ્રપાત. રાજસ્થાન પત્રિકાએ પણ હેડલાઇનમાં લખ્યું છે કે દિલ્હીમાં ડિસેમ્બરમાં વરસાદનો 101 વર્ષ જૂનો રેકોર્ડ તૂટ્યો. મનમોહનસિંહનું નશ્વર દેહ રાજકીય સન્માન સાથે પંચમહાભૂતમાં વિલીન. આ નવગુજરાત સમયની હેડલાઇન છે. જ્યારે સંદેશની હેડલાઇન છે, દિલ્હીમાં ડોક્ટર મનમોહનસિંહનું સ્મારક બનશે, ગૃહ મંત્રાલય. ડોક્ટર મનમોહનસિંહની અંતિમ વિધિ, તેમના સ્મારક મુદ્દે સર્જાયેલા વિવાદને પણ અખબારોએ પ્રથમ પાને સ્થાન આપ્યું છે. ફૂલછાબે આ સમાચારને હેડલાઇન બનાવી છે. તો ઇન્ડિયન એક્સપ્રેસનું શીર્ષક છે, Farewell Doctor Singh. Times of India લખે છે, Good bye and thank you doctor સાહેબ. નીતિશ આઠમા ક્રમે બેટિંગ કરી સદી નોંધાવનાર ત્રીજો યુવા બેટ્સમેન બન્યો. આ સમાચાર સંદેશના પ્રથમ પાને જોવા મળે છે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે 11 વાગ્યે આકાશવાણી પરથી પ્રસારિત થનાર mann ki baat કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા isro આવતીકાલે મહત્વનું અવકાશ ઉપગ્રહ જોડાણ પરીક્ષણ હાથ ધરશે. દક્ષિણ કોરિયામાં મુઆન આંતરરાષ્ટ્રીય વિમાન મથકે લેન્ડિંગ દરમિયાન સર્જાયેલી દુર્ઘટનામાં અત્યાર સુધી 29 પ્રવાસીઓના મૃત્યુ થવાના અહેવાલ છે. હવામાન વિભાગે આજથી ઉત્તર ભારતમાં શીતલહેરની ચેતવણી જાહેર કરી. અને ક્રિકેટમાં ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં રમાઈ રહેલી border-gavaskar trophyની ચોથી ટેસ્ટના ચોથા દિવસે ભારત સામેની બીજી ઇનિંગમાં ઓસ્ટ્રેલિયાએ 2 વિકેટે 53 રન કર્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.